દાંતીવાડા તાલુકાના પાસવાળ સ્થિત શ્રી ગંગેશ્વર મહાદેવથી જાત સુધી પાકો ડામર રોડ મંજૂર. દાંતીવાડા તાલુકાના પાસવાળ સ્થિત શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિરથી જાત સુધી રૂપિયા ચાર પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે બનનાર પાક્કો ડામર રોડ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ દ્વારા મંજૂર કરવામાં આવ્યો હતો, જેથી શુક્રવારે નવીન મંજૂર થયેલ રસ્તાની માપણી હાથ ધરવામાં આવી હતી. દાંતીવાડા તાલુકાના પાસવાળ ગામે નદીના કિનારે પૌરાણિક શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર આવેલ છે, જે મંદિર સાથે આસપાસના વીસથી વધુ ગામોના લોકોની આસ્થા જોડાયેલી છે. આથી બંને ગામના આગેવાનો ઉપરાંત મંદિરના ટ્રસ્ટીઓએ પણ શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિરથી જાત સુધી પાક્કો ડામર રોડ બનાવવા માટે ધારાસભ્ય માવજીભાઈ દેસાઈને રજૂઆત કરી હતી, જેથી ગુજરાત સરકારના માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા પાંથાવાડા ગંગેશ્વર મહાદેવ મંદિરથી જાત સુધી રૂપિયા ચાર પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે બનનાર પાક્કો ડામર રોડ મંજૂર કરવામાં આવ્યો છે. આથી શુક્રવારે માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિરથી જાત સુધીના રસ્તાનો સર્વે અને માપણી દાંતીવાડા તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ ગણપતભાઈ રાજગોર, પાંથાવાડા એપીએમસીના વાઇસ ચેરમેન ગણપતભાઈ આકોલિયા, હરનાથભાઈ પટેલ, મોતીભાઈ રબારી, કરમીભાઈ પુરોહિત, રમેશભાઈ પુરોહિત, ઈશ્વરભાઈ પુરોહિત, રમેશભાઈ પુરોહિત સહિત બંને ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. દાંતીવાડા તેમજ પાંથાવાડા આસપાસના મોટાભાગના ગામના લોકોનો શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર સાથે ખૂબ જ જૂનો નાતો જોડાયેલો છે, જેથી શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિરથી જાત સુધીના નવીન રોડથી લોકોને મંદિરે અવરજવર માટે ખૂબ જ સરળતા રહેશે.